આળહોડીનો હજી હૂતો છે. આ દી એનો બાપ માથે ઠેઠ આવ્યો, દસ વાગ્યા તો હજી હૂતો. ઊભો થા, ઊભો. અલ્યા એટલે આ છોકરો તો કેવો ઊંઝીનો છે, ઓશિકા કોઈ પગ છે અને પગ કોઈ માથું છે. એટલે આ ઊભીનો મૈરામ ક્યાં ગયા, ક્યાં ગઈ?
હું છે હવાર હવારમાં હું રાડો રાડ કરો છો?
પણ આને તું કઈ ડારો કરીને,
હું તો છે એમાં હું ડારો કરવાનો હોય?
પણ ડારો હવે તું પરણાવવાની દીકરી થાશો, હું વળી તને ખબર પડતી ને. હું તો હું એ નવરીનો,
ઈ જે હોય ઈ. આજે મારો ભાઈ મારા છોકરા માટે માંગુ લઈને આવવાનો, એટલે તમે હાવ ચૂપ જ રહેજો.
મારે એને પરણાવવાનો થતો જ નહીં,
તાને વેલા મોડો પૈણાવો તો પડશે ને.
મારે એને પરણાવવાનો થતો ને. આવો બાર બાર વાગ્યા સુધી હુઈ રે, આને પરણાવીને મારે હું બેને હસવા.
મારે તમારા છોકરાના લગ્નનો મને મોહ ન હોય, મારે તૈયાર બૈયાર થઈને નો ડાન્સ કરવો હોય.
કોકની જાનમાં જઈને ડાન્સ કરી આવજે, આને તો નથી જ પરણાવો. તું આના લગ્નમાં ડાન્સ કરીશ, પરણાવીને હું ડાન્સ કરીશ.
એ બટા આમ જો, ઊભો થઈ જા, તને જોવા આવવાના છે
એટલે આ પણ
કોને?
તને.
મને
હા, તું છે ને મારા બધા હીરા જેવો તૈયાર થઈ જા, નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ. અને હમણાં તારા મામા જો છોકરી લઈને આવતા હશે.
છે હરખ ફદુડીનો
હો હા જા.
તૈયાર જ થઈ જાવ.
આ મા દીકરો બે.
અને મારો ભાઈ આવે ને તો હાવ શાંતિ રાખજો, કાંઈ બોલતા નહીં.
તારા ભાઈ ઉપર મને કાંઈ વિશ્વાસ આવતો નથી, બટકાવી ન દે તો ધ્યાન રાખજે.
મારો ભાઈ હાવ એવો નથી, નાખી દીધા જેવી વાત કરો માં, હું જોઈ લઈશ.
મને ખબર છે કોઈને વાડિયુંમાં શીભડા નથી રહેવા દીધા તારા ભાઈએ તો.
હવે ઈ બધી મગજમારી મૂકો, શાક લઈ આવો જાઓ.
હાલ હું જાઉં, તું રોટલા કરી રાખ.
હું છું ને મારી બેનને હું કહું એટલે પછી આમ જો બધી જવાબદારી હું લઈ લઈશ.
એમ
અને આ હિરલનું આપણે થઈ જશે, ભાણીઓ બહુ સારો ને બેયની જોડી થાય એવું છે.
એવું છે, પણ જવાબદારી બધી તમારી હો.
હા હા, બધી એ બાજુથી ને જવાબદારી અને આ બાજુથી ને જવાબદારી, મારા ભાણિયામાં કાંઈ ઘટે નહીં.
હા હા તો હારું.
મારા ફઈનો દીકરો તો હીરા જેવો છે, હીરા જેવો.
હે પણ કાકાજી આમ ગોતતા હોય ને માગું મારી બેન હાટું, ઈ એની દીકરી માનીને જ ગોતતા હોય ને, નહીં?
હા,
હા, મારી દીકરીની બેન પણ એટલે મારી દીકરીઓ.
હા હા
દીકરી ત્યાં દુખી નહીં થાય, બધી જ જવાબદારી અમારી રહેશે.
તો હારું.
હા,
મારો ભાઈ હજી આવ્યો નહીં. લે આવી તો ગયો હો.
શું બેન કેમ છે? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેમ હારું ને? આમ કઈ તકલીફ તો નહીં?
હા હો બેન.
હાલો હાલો બેહીન વાતું કરશી નિરાતે.
ના રે ના, અને બેન ને ઘરે આવવામાં તકલીફ પડે તોય શું છે?
આવો આવો બે આય બે, આવો આવો બેહો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
બેહો બેહો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બેહો. એ ક્યાં ગયા? સાંભળો છો? આવો તો.
હા હું છે?
આ મારા ભાઈની આવી ગયા.
લે આય આય સગન આય. રામ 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 રામ.
રામ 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 રામ.
બે બે
ઈ તો બધું ઠીક, ઓલો પકો ક્યાં ગયો?
એ તૈયાર થાય છે
આણે તો ભારે કરી. પકા આવજે, તૈયાર થઈ જાય એટલે.
શું આમ મજામાં ને બાકી?
એકદમ.
આય આય ભાણા, બેસ બેસ, આ ખાટલે બેસ.
હા, હારું મામા.
હા આ ખાટલે બેસ, ખાટલે બેસ.
કેમ છે સગન આમ તબિયત પાણી?
હા ક્લાસ તબિયત પાણી. અને મને તો આ મારી બેન કીધું ની કહેતી હતી કે ભાણા માટે કંઈક ધ્યાનમાં રાખજો, ધ્યાનમાં રાખજો. પછી આ અમારી આ દીકરી છે ને, આ બે એની બેનપણીઓ છે અને આ દીકરીનું કરવાનું છે.
હા હા
મારે પાડોશમાં રહેશે અને મને બધી ભલામણ છે.
હા, એમ તો તારી બેને મને કીધું તું.
મારે દીકરી જેવી જ છે આ બે, અને આ દીકરીનું કરવાનું છે. આ એની મોટી બેન છે, એનું થઈ ગયું છે.
હે ભાઈ, હા છોકરીઓ તો બે હારી છે આમ, તે હારું કર્યું તો લઈ આવ્યો તો.
હા હા હા
આ છોકરી છે ને
હા આનું કરવાનું બે બોનું જ છે, ઓલીનું તો થઈ ગયું છે.
એમને દેખાવમાં બહુ હારી છે અને આમે આ બેની જોડી જામ છે.
હા હમ હા આનું થઈ જાય એટલે બે બેનોના હારે જ લગ્ન કરી દેવાના છે.
એવું છે, કાંઈ વાંધો નહીં, આપણે કરી દઈશું.
હા
ઠીક, તમે એના મોટા બેન એમ ને?
હા, મારે છે ને નાનપણથી મારા મા બાપ ગુજરી ગયા છે, તો પછી મેં કીધું કે બધી જવાબદારી મારા ઉપર હોય, એટલે છગન કાકાને મેં એમ કીધું, મેં કીધું મારા બેનનો વ્યવહાર કરાવવાનો છે ને, તો મેં કીધું છોકરો હોય તો બતાવજો ને.
હા,
તો ઈ કે હા મારે છોકરો હે, ઈ કે મારા બેનનો જ છોકરો. મેં કીધું તો સારું,
તે હારું કર્યું ને. આ છોકરો છે, જોઈ લ્યો તમે.
આમ તો સારું છે હો,
અરે મારી બેનનો ભાણિયો હોય, મને તો ખબર હોય ને, સારું હોય તો જ દેખાડ્યું હોય ને, કારણ કે એ મારી બેનનો ભાણિયો ને તું મારી દીકરીની બેનપણીયું તમે બે, એટલે તમે તો મારી દીકરી સમાન કહેવાય. હું મોડું બતાવું?
નો જ બતાવો ને કાકા.
સગના કીડી, તને તો હું ઓળખું છું, તું કેવો છો એ. આ અમારા ઘરમાં જો તું ક્યાંક ડુંભાણિયું ન ભોળવી દેતો, નકર બધા હલવાઈ જઈશું. આ એની બેને સમજતી નથી.
હું કાંઈ અમને કીધું કાંઈ તો?
ના ના, એ તો આ મસરા ઉડતા ને તે હું જોતો જ મેં કે દવાનો ફુવારો મારી દઉં એમ.
હં હે બેન, તમને આ છોકરી કેમ લાગી?
મને તો હારી લાગી, તમે એને પૂછી લ્યો.
પણ કાકા તમે ઓલી બધી વાત તો કરી દીધી છે ને.
હવે એ તું મુંજામાં વાત કરવા, તમે મારી દીકરીઓ જેવી છો ને આ મારા બેનનું ઘર છે, આ મારો ભાણો છે, એમાં એ કાંઈ તકલીફ જ ન હોય, કહેવા પણ હોય જ નહીં. હે ભાણા, તને આ છોડી ગમે છે ને?
હા
જોઈ લે.
હા, મને ગમે.
હિરલ, તને મારો ભાઈ ગમે છે ને?
કાંઈ વાંધો નહીં બટા, કાંઈ વાંધો નહીં.
સરખી રીતે કે છે, ગમે છે ને?
હા.
ઠીક. પપ્પા, હિરલને ગમે છે.
એમ ને? સારું. જો આ છોડીને આ ભાણો ગમી ગયો છે.
એમ ને તો હારું કહેવાય, બીજું હું.
હા હમ તમારે કાંઈ પૂછવાનું છે?
સગન, પછી આ પૈસાની લેતી દેતી ને બધી વાત તો કરી દીધી છે ને.
હાલાય બટા હાલે.
પછી શું છે કે પાછળથી કઈ માથાકૂટ ને મૂંઢો આપણે બાંધી દેવી ને એટલે એક હારે દઈ દેવાનું રે.
હા. ના ના, એ વાત થઈ ગઈ છે. અને જો આ એની એના ઘરમાં એની મોટી બેન છે, એ અહીં હાજર છે, એટલે એ કાંઈ પ્રશ્ન પછી ઊભો થાય જ નહીં.
એલી સીધી રે ને, ક્યાંક આવ્યા હોય ત્યાં તો શાંતિ રાખતો, શેડા કંટ્રોલમાં રાખ તારા. આને કે
છોકરો જોવા આવી છે, શાંતિથી બેઠ તું.
મામા, આ તો શેડાળી છે.
હા,
હાલે બટા હાલે.
એ તો શરદી બરદી થઈ હોય, છેડા આવે એમાં.
હાલે બટા હાલે.
આ બધાને ગમે છે.
બાળી. હાલે બટા હાલે.
ઈ હાલે હાલે કરે છે, શેડાળી છે.
તમે શાંતિ રાખો. કેવી છોકરી છે, હિરોઈન જેવી. બેહી જાઓ.
હા,
હાલે
મામા, હું તમારો હગો ભાણિયો નહીં,
હા બોલ ને. અરે બટા, હગો ભાણિયો છો નહીં, કેમ આવું પૂછે?
પણ આયા જોવો, આમ તો જોવો.
ઈ તો
બટા હાલે હાલે હાલે.
એ અક્કલ મુઠ્ઠીની શાંતિથી બેઠ ને, હોય એવા નો વર્તાવાય.
એલી અહીંયા જોવા આવ્યા છીએ આપણે, થોડીક વાર તો શેડાને આમ શાંતિ રાખ.
કંટ્રોલ નથી કરી શકતી.
એ ગંધારી
બા.
હાલે હાલે બટા હાલે.
તો પછી આમ જો એકબીજાને ગમતું હોય ને તો આ દિવાળી પછી આપણે લગ્ન કરી જ નાખવી.
હાલે હાલે.
હું તંબુરો હાલે, આ આખું ઘર મારું શેડા શેડા કરી નાખ્યું, શેડાળી છે.
શાંતિ રાખો. હાલે હાલે.
અરે નાકમાં ફુગા થાય તોય કે હાલે હાલે ભલે હાલે, મારે નહીં હાલે. આ કર્યો, આ કર્યો, આ કર્યો, આ કર્યો, આ કર્યો.
એટલે હાલો.
અરે ભાઈ પણ ઊભો તો રે તું.
રો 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 રો
આવે છે પાછળ, હાલો.
એ ભઈલા આવજે, એ ભઈલા આવજે.
રો રો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
આનથી હારી છોકરી હોય તો લઈ આવજે, પણ આવી સેડાડી નો લઈ આવતો હો. આવજે.